કચ્છમાં ત્રીસ જૂન સુધી તમામ પ્રકારના ડ્રોન ઉડાડવાની મનાઈ, કલેક્ટરે જાહેરનામું જાહેર કર્યું. કચ્છ જિલ્લામાં તાજેતરમાં જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડી ત્રીસ જૂન સુધી તમામ પ્રકારના ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ લગાવ્યો છે. આ પ્રતિબંધ હેઠળ સરકારી, ખાનગી સંસ્થા કે વ્યક્તિગત રીતે કોઈપણ પ્રકારના ડ્રોન ઉડાવી શકાશે નહીં. કલેક્ટરે સ્પષ્ટ કર્યું છે કે હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સુરક્ષા અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આ નિર્ણય લેવાયો છે. જિલ્લા પ્રશાસને જણાવ્યું છે કે તાજેતરમાં દેશના વિવિધ ભાગોમાં ડ્રોનના દુરુપયોગના કિસ્સાઓ સામે આવ્યા છે, જેને કારણે સુરક્ષા એજન્સીઓ પણ ચિંતિત છે. કચ્છ સરહદી વિસ્તાર હોવાથી અહીં ખાસ સતર્કતા રાખવી જરૂરી છે. તેથી કોઈપણ અજાણ્યા અથવા અનધિકૃત ડ્રોન ઉડાડનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ પ્રતિબંધનો ભંગ કરનાર વ્યક્તિ કે સંસ્થા સામે કડક પગલાં લેવામાં આવશે અને જરૂરી હોય તો પોલીસ ફરિયાદ પણ નોંધાશે. જિલ્લા કલેક્ટરે નાગરિકોને અપીલ કરી છે કે સુરક્ષા અને જાહેર વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તેઓ સંપૂર્ણ સહયોગ આપે. કચ્છમાં આવો પ્રતિબંધ પહેલીવાર લાગુ કરવામાં આવ્યો નથી. અગાઉ પણ ખાસ પ્રસંગો કે સંવેદનશીલ સમયમાં આવા પ્રતિબંધો લાગુ કરવામાં આવ્યા હતા. હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ત્રીસ જૂન સુધી કોઈપણ પ્રકારના ડ્રોન ઉડાડવાની મનાઈ રહેશે.